સુરતના ઉધના વચ્ચે રેલવે મુસાફરી કરતા મુસાફરો સાવધાન. સુરત ઉધના રેલવે મુસાફરી કરતા મુસાફરો મોબાઈલ સાથે દરવાજા પર બેઠા હોય તો થઈ જજો સાવધાન. ચાલુ ટ્રેનમાં મોબાઈલ સ્નેચિંગની ઘટના સામે આવી છે, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો છે. રાહદારીઓને બાઇક ઉપર આવી મોબાઈલ ઝૂંટવી ફરાર થઈ જતા હોય છે, પણ હવે તો સ્નેચિંગ કરતા ચોર ઈસમોએ એક નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે. લોકોના જીવ જોખમમાં મૂકી ચાલુ ટ્રેને મોબાઈલ સ્નેચિંગ કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન નજીક ચાલતી ટ્રેનના દરવાજા પાસે ઊભેલા મુસાફરના હાથ ઉપર લાકડી મારી અજાણ્યા શખ્સે મોબાઈલ ફોનની તડફંચી કરી હતી, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. ચાલુ ટ્રેને મુસાફરના હાથમાંથી મોબાઈલ આંચકતા શખ્સ કેમેરામાં કેદ થયો હતો. એક જાગૃત નાગરિકે વીડિયો બનાવી viral કર્યો હતો. વિડીયોમાં દેખાય છે કે પૂર ઝડપે ટ્રેન જઈ રહી છે. રેલવે પટરી પર મોબાઈલ સ્નેચર ઊભા છે. જેઓ શિકાર દેખાય કે પળવારમાં જ મોબાઈલમાં સ્નેચિંગ થાય છે. રેલવે પોલીસે આવા શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ પણ ઉઠી રહી છે.